નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આપ સૌને મારા રાધે રાધે. વીધીના વિધાનને કોઈ બદલી શકે, કોઈ ના બદલી શકે. મનુષ્યના ભાગ્યમાં જે લખેલ હોય તે તેના યોગ્ય સમયે યોગ્ય સ્થળે એની ભૂમિકા ભજવે જ. આજના આ વિડીયો દ્વારા રજૂ કરેલ એક એવી વાર્તા કથા છે જે કદાચ તમે સાંભળી નહીં હોય. એક રાજાની રાજકુમારીના વિવાહ એક મળદા સાથે થાય છે. આ વાર્તા ખૂબ જ હૃદયસ્પર્શી છે, આધ્યાત્મિક છે. તેથી આપ સૌને વિનંતી છે કે આ વાર્તાને આરંભથી અંત સુધી જરૂર સાંભળો. જો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે. અને કૃપા કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, જેથી ભગવાન ભોળેનાથના આશીર્વાદ હંમેશા આપણા બધા પર નિરંતર વરસતા રહે. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક રાજ્યમાં એક રાજા અને રાણી રાજ કરતા હતા. રાજાના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી, ધન દૌલતથી ભંડારો ભરેલા હતા. રાણીને એક જ વાતનું દુઃખ હતું કે અમારા ઘરમાં કોઈ વસ્તુની કમી નથી, બધું જ છે, ધન દૌલત રાજપાટ નોકર ચાકર દાસી, કોઈ બાબતની કમી નથી, કોઈ અછત નથી. માત્ર એક જ કમી હતી કે રાણીના કુખેથી કોઈ સંતાન જન્મ્યું ન હતું. એટલે જ્યારે પણ રાણી બહાર ફરવા જતા ત્યારે સમાજના લોકો રાણીને તિરસ્કારની ભાવનાથી જોતા. તેઓ કહેતા કે આ રાણી તો વાંજણી છે. વાલાપ્રિય દર્શક મિત્રો, આ સંસારમાં એક સ્ત્રી માટે વાંજિયાપણું એક અભિશાપ છે. સ્ત્રી ગમે તેવા દુઃખને સહન કરી લે, પરંતુ વાંજિયાપણું એક સ્ત્રી માટે ખૂબ જ વહમું છે. રાજા અને રાણી બંને ભગવાન શિવની પૂજા અને ભક્તિ કરતા હતા. ભગવાન શિવના તટસ્થ ભક્ત હતા. જ્યાં સુધી તેઓ સવારે ભગવાન શિવની પૂજા ન કરી લે ત્યાં સુધી ભોજન ગ્રહણ ન કરતા. અને ભગવાન શિવની કૃપાથી બધી બાબતનું સુખ પણ હતું, પરંતુ તેમને સંતાન ન હોવાથી તે દુઃખી રહેતા. અને તેઓ ઘણી વખત ભોલેબાબાને ફરિયાદ કરતા રહેતા કે હે પ્રભુ, તમે અમને તમામ પ્રકારના સુખ અમારી જોડીમાં ભરી દીધા, તમામ સુખ સુવિધાઓ ઉપલબ્ધ છે, અમને તમારાથી બીજી કોઈ ફરિયાદ નથી, પણ અમારે કોઈ સંતાન નથી, નથી પુત્ર કે નથી પુત્રી. તેમ છતાં અમને દુઃખ નથી થતું, પણ સમાજના લોકોના મેણા ટોણા અમારે સાંભળવા પડે છે. હવે બન્યું એવું કે એક વખત દેવર્ષિ નારદ મુનિ પૃથ્વીલોકમાં ફરવા નીકળ્યા. એટલે ફરતા ફરતા નારદજી એ જ રાજાના રજવાડામાં ગયા. તે દરમિયાન તેમને ખબર પડી કે આ રજવાડાના રાજા અને રાણી ભગવાન ભોલેનાથની વર્ષોથી ભક્તિ કરે છે. તેમના ઘરમાં ધનની કોઈ કમી નથી, પરંતુ તેમને સંતાન નથી. એ બાબતને લઈ અને રાજા અને રાણી ખૂબ જ દુઃખ અનુભવે છે. એ રાજા રાણીનું દુઃખ જોઈને દેવર્ષિ નારદ ભગવાન શિવની પાસે કૈલાસ પર્વત ઉપર પહોંચી ગયા. દેવર્ષિ નારદે ભગવાન શિવને પ્રણામ કર્યા ભગવાન શિવે દેવર્ષિને આવકાર આપ્યો અને પછી ભગવાન શિવે પૂછ્યું કે બોલો નારદજી, તમે આજ ક્યાંથી ભૂલા પડ્યા છો? તો નારદ મુનિએ કહ્યું કે પ્રભુ, ત્રણેય લોકમાં તમારાથી કંઈ પણ અશક્ય નથી. બધા જ કાર્ય તમારા માટે સંભવ છે અને તમારા એવા એવા ભક્તો છે જેઓ રાત દિવસ તમારી ભક્તિમાં જીવન વિતાવે છે અને છતાં તમારા ભક્તો દુઃખી છે. તમે તમારા ભક્તોને બધું સર્વસુખ આપો છો. તમે પુરુષને રાજા અને સ્ત્રીને રાણી બનાવો છો, પરંતુ કોઈ કોઈ બાબતથી આપ તમારા ભક્તોને નાખુશ રાખો છો. કોઈ કોઈ સુખથી તમે તમારા ભક્તોને વંચિત રાખો છો. આવું તમે કેમ કરો છો પ્રભુ? નારદ મુનિની વાત સાંભળીને ભગવાન શિવે નારદને કહ્યું કે હે નારદ, વાત શું છે? તમે આટલા કઈ બાબતને લઈને ચિંતિત છો, મને કઈ જણાવો. પછી દેવર્ષિ નારદે કહ્યું કે પ્રભુ, તમે રાજા રાણીનું ઘર તો ધનના ખજાનાથી ભરી દીધું છે, પરંતુ એ રાણીને સંતાન નથી. તે રાણી રાજાને લોકોના મેણાટોણા સાંભળવા પડે છે અને તમે એમને સંતાન કેમ નથી આપતા? રાણી સમાજના લોકોના મેણાટોણાથી ખૂબ જ દુઃખી છે અને પોતાની જાતને અપમાનિત મહેસૂસ કરે છે. નારદજીની વાત સાંભળીને ભગવાન શિવે કહ્યું કે હે નારદ, ચિંતા ના કરો. તે રાણીના કુખેથી એક પુત્રીનો જન્મ થશે. તે કન્યાનું નામ કરમજલી હશે અને એ કન્યાના લગ્ન કાં તો બળદ સાથે થશે અથવા તો પછી મૃતદેહ સાથે થશે, એટલે કે મરદા સાથે થશે. માટે હે નારદ, તમે ચિંતા ના કરશો, એ રાણીનું વાંજિયાપણું પણ એક દિવસ દૂર થશે. એટલે નારદ ભગવાન શિવની વાત સાંભળીને નારદને વિચાર આવ્યો કે કે દીકરી જન્મે તો શું, એ રાણીને કોઈ વાંધણી તો નહીં સમજે ને? પછી ભગવાન શિવને પ્રણામ કરીને નારદજી તો ત્યાંથી આગળ વધ્યા. ધીમે ધીમે વખત વીતતો ગયો અને રાણીએ ગર્ભ ધારણ કર્યો. નવ માસ પૂર્ણ થયા અને રાણીએ એક પુત્રીને જન્મ આપ્યો. રાજા અને રાણી તો ખૂબ જ પ્રસન્ન થયા. બંને ભગવાનનો આભાર માન્યો કે અમારે કોઈ સંતાન ન હતું, છેવટે ભગવાન ભોળાનાથે અમારી પ્રાર્થના સ્વીકાર કરીને અમને પુત્રી આપી. રાજા રાણી બંને ખૂબ જ ખુશ હતા. તેમણે દીકરીનું નામ રાણી રાખ્યું. જ્યારે દીકરી મોટી થઈ અને ભણવા યોગ્ય થઈ તો એને શિક્ષણ માટે એક એક ગુરુકુળમાં દાખલ કરાવી. પહેલાંના સમયમાં તો કોલેજ કે કોઈ સ્કૂલ વગેરે ન હતા, ગુરુકુળ હતા. એટલે તે રાજકુમારી ગુરુકુળમાં ભણવા ગઈ. હવે ગુરુકુળના જે આચાર્ય હતા તે વિદ્વાન હતા, ખૂબ જ જ્ઞાની હતા. તો આ રાજાની કન્યાનું લલાટ એનું મુખ જોઈ અને એ તેને કરમજલી કહેતા. ઘણા દિવસ સુધી તો એ રાજાની કન્યા શાંત રહી, પણ આચાર્ય જે ગુરુજી હતા તેને કરમજલી કહેતા એ તેને પસંદ ન હતું. એ પોતાને અપમાનિત સમજતી હતી. એક દિવસ પોતાના ઘરે આવી તો રાજા અને રાણીને પોતાના માતા પિતાને ફરિયાદ કરી કે હું હવે ગુરુકુળમાં ભણવા નહીં જાઉં. તો રાજા રાણીએ કારણ પૂછ્યું કે બેટી, શું તકલીફ છે, તો ગુરુકુળમાં જવાની ના કેમ પાડે છે? તો રાજકુમારીએ કહ્યું કે મારા ગુરુજી જે આચાર્ય છે તે મને કરમજલી કહીને બોલાવે છે, મારું અપમાન કરે છે, જે મને પસંદ નથી. એ નામથી મને ચીડ છે, એટલે હવે પછી હું એ ગુરુકુળમાં નહીં જાઉં.
તો તેના માતા પિતાએ એને સમજાવીને કહ્યું કે બેટી, તું જા, અમે કાલે આવીશું, આચાર્યજીને ઠપકો આપીશું, એ તને કરમજલી નહીં કહે. બીજા દિવસે રાજા રાણી તો રથમાં બેસીને ગુરુકુળમાં ગયા અને ગુરુજીને કહ્યું કે મહારાજ, તમે મારી પુત્રીને કરમજલી કેમ કહો છો? એનાથી એને દુઃખ થાય છે, એ અપમાનિત મહેસૂસ કરે છે, એને સારું નથી લાગતું. અમારી પુત્રીનું નામ તો રાણી છે, આપ એને હવેથી રાણી કહીને બોલાવો, કૃપા કરીને હવે પછી કરમજલી ના કહેતા. દર્શક મિત્રો, ત્યારે ગુરુકુળના આચાર્ય રાજા રાણીને કહે છે કે ક્ષમા ચાહું છું રાજન, પરંતુ એક વાત મારે તમને જણાવવી પડશે, એ મારું કર્તવ્ય છે. હું તમારી પુત્રીને, આ રાણી બેટીને કરમજલી એટલા માટે કહું છું કારણ કે એ એનું ભાગ્ય લઈને આવી છે, એનું ભાગ્ય બોલે છે. એ એના લલાટની, એના ભાગ્યની રેખા કહે છે કે તમારી પુત્રી જ્યારે અઢાર વર્ષની થશે ત્યારે તેના વિવાહ એક બળદ સાથે અથવા તો એક મળદા સાથે થશે, અને એ જ સત્ય છે જે મને દેખાઈ રહ્યું છે. રાજા અને રાણી તો પરત પોતાના મહેલમાં આવ્યા. ગુરુજીની વાતો તેમના મન અને મગજમાં ઘર કરી ગઈ. રાજા અને રાણી ખૂબ જ ચિંતિત થઈ ગયા. વખત પોતાની ગતિથી આગળ વધતો ગયો. દીકરી અઢાર વર્ષની થઈ ગઈ. હવે રાજા રાણીની ચિંતા અતિ વધી ગઈ, કારણ કે આચાર્ય જે ગુરુજી હતા તે વિદ્વાન હતા, એટલે એમની વાતોને ટાળવી પણ અશક્ય હતી. એટલે રાજા અને રાણીએ એક ઉપાય શોધ્યો કે અહીંથી દૂર બીજા નગરમાં જઈ અને આપણી પુત્રીના વિવાહ કોઈ રાજકુમાર સાથે કરાવી દઈએ. આ પ્રકારનો નિર્ણય કરીને રાજા રાણી પોતાની પુત્રીને લઈ અને રથમાં બેસીને બીજા નગરની તરફ પ્રયાણ કર્યું. વચ્ચે જંગલ આવ્યું. જંગલના રસ્તેથી રાજાનો રથ જઈ રહ્યો હતો કે અચાનક સામેથી એક મોટો કદાવર બળદ દોડતો આવતો જોયો. રાજાને થયું કે આ બળદ આપણા બધાને મારી નાખશે એ નિશ્ચિત છે. એટલે રાજા રાણીએ મનથી ભગવાન શિવનું સ્મરણ કર્યું, કારણ કે ભગવાન શિવના એ ભક્ત હતા. અને એક પલમાં ચમત્કાર થયો. બળદ અચાનક ઊભો રહી ગયો અને બળદના નીચે જમીનમાંથી એક મોટું મજબૂત પાંજરું નીકળ્યું અને બળદ પાંજરામાં કેદ થઈ ગયો. હવે પાંજરામાંથી નીકળવું બળદ માટે સંભવ ન હતું. રાજા રાણી અને તેમની પુત્રી બળદથી તો બચી ગયા. આગળ ચાલતા ચાલતા એક સુંદર મહેલ તેમની નજરે ચડ્યો. વિચાર કર્યો કે રાત પડવામાં સમય બહુ ઓછો છે, કોઈ મહેલ દેખાય છે, એ મહેલમાં વિશ્રામ કરી લઈએ. એટલે રાજા રાણી અને તેમની પુત્રી રથમાંથી ઉતરી અને મહેલના દ્વાર પર પહોંચ્યા. આગળ એમની પુત્રી રાણી હતી. જેવો મહેલના દ્વારને સ્પર્શ કર્યો કે દ્વાર ખુલ્યો એટલે રાજાની પુત્રી અંદર દાખલ થઈ ગઈ અને જેવી રાજકુમારી અંદર દાખલ થઈ કે મહેલનો દરવાજો બંધ થઈ ગયો. ઘણા બધા પ્રયાસો કરવા છતાંય એ દ્વાર ખુલ્યો જ નહીં. રાજા અને રાણી મહેલની બહાર બેઠા બેઠા દ્વાર ખોલવાની પ્રતીક્ષા કરવા લાગ્યા કે મહેલનો દરવાજો ખુલશે, અમારી પુત્રી બહાર આવશે, પછી અમે અમારી દીકરીને સાથે લઈ અને આગળ વધીશું. બીજી બાજુ કરમજલી એ મહેલની અંદર કેદ હતી. મહેલમાં મોટા મોટા સુંદર ફૂલો હતા, ફૂલોના બગીચા હતા. એ ખૂબ જ સ્વચ્છ અને સુંદર મહેલ હતો. ખાવા પીવાની પણ બધી વ્યવસ્થાઓ હતી. એવું લાગી રહ્યું હતું કે મહેલમાં કોઈ રહેતું હશે, પણ ત્યાં કોઈ હતું નહીં. કરમજલીને કોઈ નજરે ન આવ્યું.
હવે બન્યું એવું કે કરમજલીને ખૂબ જ ભૂખ લાગી. તેને એટલી બધી જોરદાર ભૂખ લાગી કે તે સહન કરી શકતી ન હતી. કરમજલીની નજર પડી તો એક માટીનો ચૂલો હતો અને એ ચૂલા પર એક ઢંકાયેલું વાસણ હતું. તેથી કરમજલીને વિચાર આવ્યો કે ખાવાનું કંઈક હશે, કારણ કે તેને ખૂબ જ ભૂખ લાગી હતી. તો કરમજલી જેવી તે ચૂલા પાસે પહોંચી અને જોયું કે ચૂલામાં પહેલેથી જ રાખ હતી. જ્યારે તે રાખને થોડી દૂર કરવા લાગી ત્યારે પવનની એક જોરદાર લહેરકી આવી. તે રાખ પવનથી ઊંડી અને કરમજલીની માંગ ભરાઈ ગઈ અને પછી તે સિંદૂરના રૂપમાં બદલાઈ ગઈ. કરમજલીએ આ દ્રશ્ય જોયું તે તો તે ભયભીત થઈ ગઈ. તે ત્યાંથી દોડીને દરવાજા પાસે આવી. તેના માતા પિતા દરવાજાની બહાર તેની રાહ જોઈ રહ્યા હતા. એના પિતાજીને અવાજ દીધો કે પિતાજી, હું પડેલા ચૂલા પાસે ગઈ, એ ચૂલામાં રાખ હતી, પવનની એક લહેરકી આવી, પવનથી રાખ ઉડી અને મારી માંગમાં ભરાઈ ગઈ. પછી રાખ સિંદૂરમાં પરિવર્તિત થઈ ગઈ. અને આટલું સાંભળતા જ રાજા અને રાણી સમજી ગયા કે ગુરુએ જે કહ્યું હતું તે સત્ય સાબિત થયું. પછી રાજાએ કહ્યું કે દીકરી, જો તો જરા અંદર કોઈ છે. તો કરમજલીએ ધ્યાનથી જોયું કે ત્યાં એક મૃતદેહ પડ્યો હતો, એક મળદું પડ્યું હતું, તેના પર ઘાસ ઢંકાયેલ હતું. અને કરમજલીએ તેના પિતાને કહ્યું કે પિતાજી, અહીં એક મૃતદેહ પડ્યો છે જેના ઉપર લીલું ઘાસ ઢંકાયેલ છે. તો તેના પિતા અને રાણીએ કહ્યું કે દીકરી, જેવું તારા ભાગ્યમાં લખેલ હતું એ જ થયું છે. અહીં તને તારું ભાગ્ય ખેંચી લાવ્યું છે. અને તે જ સમયે એ મહેલની પાસેથી એક સાધુ મહાત્મા પસાર થાય છે. સાધુ મહાત્માની દ્રષ્ટિ પડી કે કોઈ રાજા અને રાણી મહેલના દરવાજાની બહાર બેઠા છે અને ખૂબ જ વ્યથિત છે, દુઃખી છે. તો એ સાધુ તેમની પાસે આવ્યા અને પૂછ્યું કે શું તકલીફ છે રાજન? તો રાજાએ સાધુ મહાત્માને પૂરી હકીકત કહી જણાવી. પછી સાધુ મહાત્માએ રાજાને કહ્યું કે ડરો નહીં, હું જેમ કહું તેમ કરો. રાજાએ સાધુને કહ્યું કે મહારાજ, આપ કહો તેમ અમે કરવા તૈયાર છીએ. સાધુએ રાજાને કહ્યું કે તમારી પુત્રીને કહો કે મૃત શરીર પરથી ઘાસને ધીમે ધીમે હટાવી દે. રાજાએ કરમજલીને કહ્યું કે બેટી, ગભરાતી નહીં, પણ એ મુર્દા ઉપરથી ધીમે ધીમે ઘાસ હટાવી દે, સાફ કરી દે. વાલા દર્શક મિત્રો, કરમજલીએ એમ જ કર્યું અને થયો ચમત્કાર. એ મરદામાંથી એક સુંદર રાજકુમાર પ્રગટ થયું અને મહેલનો દ્વાર ખુલી ગયો. રાજા રાણી દોડીને મહેલમાં ગયા તો સામે પોતાની પુત્રી કરમજલી ઊભી છે અને એક સુંદર રાજકુમાર ઊભો છે. રાજકુમારે બધી વાત કહી જણાવી કે હું આજ મહેલનો રાજકુમાર છું. મને શ્રાપ લાગ્યો હતો કે હું મળદું બની જઈશ અને કોઈ કુંવારી કન્યા આવીને મારા ઉપરથી ઘાસ હટાવશે ત્યારે પરત પાછો હું મારા અસલ રૂપમાં આવી જઈશ. તમારી પુત્રીએ ઘાસ હટાવ્યો અને હું શ્રાપમાંથી મુક્ત થયો. પછી એ સાધુ મહાત્માએ કહ્યું કે આ પુત્રીના ભાગ્યમાં એ લખેલ હતું કે એના વિવાહ એક બળદ સાથે થશે અથવા એક મુર્દા સાથે થશે. એના ભાગ્યમાં લખેલ વિધાતાના લેખ અનુસાર વર્તાઈ ગયું. એના વિવાહ તો એક મુર્દા સાથે થઈ ગયા. હવે બાકીના શુભ કાર્ય વિધિપૂર્વક સંપન્ન કરો. આટલું કહેતા જ એ સાધુ મહાત્મા અંતર્ધ્યાન થઈ ગયા. રાજા રાણી સમજી ગયા કે સાધુ મહાત્મા કોણ હતા.
તો દર્શક મિત્રો, આ વાર્તા કથા થકી આપણાને શીખ મળે છે કે ભાગ્યનું લખેલ કોઈ પણ મિટાવી ન શકે, કોઈ પણ બદલી ન શકે, એ યોગ્ય સમયે તેની ભૂમિકા ભજવે જ. હું આશા કરીશ કે આ વાર્તા કથા તમને પસંદ આવી હશે. એ જ અપેક્ષા સાથે રજા લઈશું. મળીશું બીજા વિડીયોમાં આવી જ કોઈ વાર્તા કથા લઈને. ત્યાં સુધી આપ સર્વેને મારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.